અમિત રાજે જણાવ્યું હતું કે સરકારી કચેરી પર બેનર લાગેલું હોવાથી આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન થાય છે સરકારી કચેરી પર બેનર નજરે પડે છે તો ચૂંટણી અધિકારીઓ અને પાલિકાના તંત્રને બેનર કેમ દેખાતું નથી સાથે સાથે આદર્શ આચાર સંહિતા માટે તંત્ર દ્વારા ફ્લાઇંગ સ્ક્વોડની પણ રચના કરાઈ છે તો ફ્લાઇંગ સ્ક્વોડને પણ આ બેનર દેખાતું નથી જેવા અમિત રાજે સવાલો ઊભા કર્યા હતા અમિત રાજે વધુમાં જણાવ્યું હતું કે તે આ અંગે જિલ્લા કલેક્ટરને પણ લેખિત માફર યાદ કરશે હું સિટીમાંથી ફસાર થતો ત્યારે નાગરવાડા ખાતે આવેલી વડોદરા મંગળ નગરપાલિકાની ઉત્તર જોનની કચેરી જે છે જે વોર્ડ નંબર સાત કહેવામાં આવે છે તેની અંદર નરેન્દ્ર મોદી સાહેબનું એક મોટું બેનર લગાવવામાં આવેલું એ આ એક આદર્શ આચાર સહિતનું સંપૂર્ણ ઉલ્લંઘન કરવાની આ બાબત છે બીજી વસ્તુ આ કચેરી સરકારી છે અને બીજું વસ્તુ મહત્વની બાબત છે કે બરોડાની અંદર આચારસંહિતા લાગુ થઈ ત્યારથી જ કોર્પોરેશન તંત્ર બેનર હોર્ડિંગ્સને બધું ઉતારવાની પ્રક્રિયા કરી પણ આ જો તમે જોઈ શકો પાછળ નદી આંખે આટલું મોટું બેનર લગાયેલું છે આ દિવાળા તરે અંધાળું એવી પરિસ્થિતિ નિર્માણ થયેલ છે કે આ ચૂંટણી કમિશનર તેમજ કોર્પોરેશનનું તંત્ર એમનું કોઈ તાલમેલ નથી મને લાગે છે કાં તો પછી આ અધિકારીઓની ભૂલોને લીધે આ પ્રોબ્લેમ થયું છે અને આ જે ફ્લાઈંગ સ્કવોડ બનાય છે પેલી સ્કવોડ બનાય છે એ ફક્ત એક નામ પૂરતી જ છે અને એક પેપર પૂરતી જ છે જો ફ્લાઇંગ્સ સ્કોડે આ પ્રકારની કામગીરી જો સારી પ્રકારની કામગીરી કરી હોત તો આ બેનર એંગળી ના હોત એટલે આ એક કોણી ભૂલ છે એ મહત્વનું છે હું ચૂંટણી કમિશનને પણ એવી વિઝિની અંદર ફરિયાદ કરી છે કે આ સરકારી ઓફિસ છે ને એની અંદર આટલું મોટું બેનર હોવા છતાં કેમ આ લોકો નરી આંખે જોઈ શકાતું બેનર કેમ એ લોકો હટાવતા નથી એટલે આ બહુ ઘણી ગંભીર બાબત છે આની બાબતે હું કલેક્ટર માં પણ હું લેખિતમાં ફરિયાદ કરીશ રાકેશ રાજ કોંગ્રેસ પક્ષ તરફથી લોકસભાનું સંપૂર્ણપણે ઇન્ચાર્જ